શું બનાવો છો ગીતાજી?
રોટલીના પરાઠા.
નાસ્તામાં?
યસ.
બીજું શું છે?
બીજું બસ કોરો નાસ્તો છે.
કોરો નાસ્તો.
ખાખરા છે.
સરસ.
ગાંઠિયા છે.
સરસ. ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના વાગી ગયા છે આઠ. નાહી ધોઈને બધા થઈ ગયા તૈયાર. હવે કરશું આપણે નાસ્તો. નાસ્તામાં નાસ્તામાં છે ગાંઠિયા અને ભાવનગરી ગાંઠિયા છે, તીખા ગાંઠિયા છે અને સાથે જ છે એ ખાખરા. તો ચાલો મિત્રો, આપણે કરશું નાસ્તો. આવી જાઓ નાસ્તો કરવા. આ છે અમારા મમ્મી. જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મી નારાયણ.
જય લક્ષ્મીનારાયણ.
તો આવી ગયા છે પરાઠા, ચાય. તો ચાલો આપણે કરશું નાસ્તો, સાથે ખાખરા પણ છે. તો આવી જાઓ બધા નાસ્તો કરવા.
Guys, welcome back to my new vlog. અત્યારે આપણે જોઈ લઈશું મમ્મી અત્યારે શું બનાવે છે જમવામાં. મમ્મી બનાવે છે પૂરી, મસાલા પૂરી.
ચાલ જમવા બેસી જા, ઉતરી ગયા.
ચાલો હું ગાઈસ આવું જમવા બેસી જાઉં. અને જમવામાં મેન્યુમાં છે બીજું બટેકાનું શાક, ઓલી ચટણી અને છાશ. હવે તમે તો ગાઈસ હવે આપણે થાળીમાં લઈ લઈએ શાક. અને મમ્મી છાશનો ડોયો આપી દો.
લાઈક.
તો ગાઈસ હવે આપણી પૂરી આવી ગઈ છે ગરમા ગરમ. હા, હવે આપણે લઈ લઈશું ગાંઠિયા. હા, એ રહ્યો ગાંઠિયાનો ડબ્બો. તો ગાઈસ હવે આપણે ચાખીએ કેવું બનાવ્યું છે. ગરમા ગરમ.
હમ એક નંબર, ફૂલ ચાકા જામ. તો હવે તમને મળી જમીને. ગાઈસ, હવે આપણે જમી લીધું છે ને હવે આપણે બા પાસે જઈએ. આજે બા શું કહેવા માંગે છે અને આપણે બાને પૂછીએ. બા, આજે તમે શું કહેવા માંગશો?
ગણપતિ દાદાનું ભજન.
ગણપતિ ગણપતિ દાદા વિશે કંઈક બે ત્રણ લીટી ભજન બોલશે, બોલો બા.
ભજન ભજન. રૂડું ને રૂપાળું ગણપતિ તમારું નામ છે. રૂડું ને રૂપાળું ગણપતિ તમારું નામ છે. નાની નાની આંખ છે ને મોટા મોટા કાન છે. નાની નાની આંખ છે ને મોટા મોટા કાન છે. મોટી સૂંઢ વાળા ગણપતિ તમારું નામ છે. મોટી સૂંઢ વાળા ગણપતિ તમારું નામ છે. રૂડું ને રૂપાળું ગણપતિ તમારું નામ છે. જય ગજાનન ગણપતિ મહારાજની જય.
ઈ જય. તો બાએ આપને ગણપતિ મહારાજ વિશે આપને બે ત્રણ લીટી કીધું અને હવે પછી આપણે મળશું થોડીક વાર રહીને. જો, આ તમને દાણો દેખાયો દેખાયો? તો
કપડા પલાળ જાય.
કાંઈ નહીં થાય. તમારે એમ નથી જોવાનું, હાથ નથી જોવાનું, આમ જોવાનું. કેમ આમ જો, કાંઈ નથી, આમ જોવાનું.
મને ખણીશ નહીં મારી.
હવે
પોપટ નો કે પોપટ. વિડીયો નથી બનાવવાનો.
જો ગાય, આને જ પાણી ઉડાડ્યું હતું ને, હવે એને જ પોતો મારવાનો વારો આવ્યો. પોતો મારે જા. ચલો સાફ કરો, બધે સાફ કરો. અહીંયા ઉપર, અહીંયા ઉપર સાફ કર બધે. મજા આવી ને?
ગાઈઝ, હવે આપણે જઈ રહ્યા છીએ ગામમાં અને તમને હવે દેખાડીશ રસ્તામાં વ્યૂ. હવે તમને મળું રસ્તા છીએ બારે.
આ છે અમારું ઉમિયા સર્કલ. રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે. હવે અમે બહાર ગયા હતા ને હવે બહારથી અમે આવતા રહીએ છીએ અને અહીંયા જોઈ લેજો, દીવાબત્તી થઈ ગઈ છે. મમ્મી રોટલી બનાવે છે અહીંયા. આમાં શું હોય મમ્મી? ખીચડી.
ખીચડી.
ખીચડી
ખીચડી ખાઓ રોજ ખીચડી.
રોજ ખીચડી જ ખાવાની એમ કીએ.
હા,
બીજું બહારનું ખાવાનું પણ મહિનામાં બે ત્રણ વાર, બાકી રોજ ખીચડી જ ખાવાની એમ કીએ. કેમ ખીચડી ખાવાનું?
ખીચડી સારી.
ને નો ભાવે તો?
તોય ખાવાની, થોડી ખાવાની રોજ.
નો ભાવે તો?
તોય ખાવાની, એક ચમચી ખાવાની.
નો ભાવે તેના માટે એક સોલ્યુશન છે, તમે દેખાડું. અથાણું કેરીનું, બજુરાનું. આ એવું આ છે કેરીનું અથાણું.
કેરી કઠી હશે.
કેરીની કટકી પણ તમને દેખાડી દઉં. આમાં છે લગભગ, આ તો ખાલી છે,
એ ખાલી હતી.
બીજી તો હે નહીં. બાકી તો અત્યારે નાની નાની બાકાજીકી કરવાની.
ગાઈસ, હવે મારો ભાઈ આવી ગયો છે ઓફિસેથી.
હાલો
હાલો
હાલો, હવે જમી લે, હાલો.
હાલો, ચલો હવે અમે જમી લઈએ. જમવામાં છે વળી પાછું તમને એકવાર ફરીથી તમને કહી દઉં,
નીચે
બટેકાનું શાક, ગુલાબ જામુન,
ખીચડી,
ગુલાબ જાંબુ તો હાલે.
ઓય પાડતો તો સાહેબ.
પાછો આમ લઈ લીધો.
બંધ ગુલાબ જામુન કેવું થઈ ગયા અંદર,
તમે ના પાત્રો ને
ને ચટણી ડુંગળીની ને શેની હતી? લસણની,
અને આ મેગી મસાલો, મેગી મસાલો,
મેગી મસાલો, મેગી મસાલો.
ચલો એ
hashtag Maggi, hashtag Maggi.
નીચે રાખો બધું પણ.
શેની હતી ચટણી? લસણની હતી, શેની?
લાલ મરચાની.
લા લાલ મરચાની.
હમ
અમને બધાને ચટણી બહુ ભાવે છે.
અરે ગાઈસ, ગોળો પડી ગયો,
પાવર ગયો થોડો.
પાવર નથી ગયો, ગોળો એ ગોળો જ કહેવાય નહીં ગાઈસ?
આજ પહેલી વાર મારા કીધે ગોળે.
થાય છે નીચે, તમે માનતા નથી.
મને આજ મેગી ખાવાની ઈચ્છા છે.
મેં તો બંધ ખાલી કરી.
બનાવીએ,
અત્યારે નો ના ખીચડી ના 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 ના, કાલ બપોરે અત્યારે નથી બનાવી મેગી.
ખાવી કાંઈ નો થાય મારા ભાઈ, બનાય આમ નો કરાય,
કાંઈ વાંધો નહીં, નથી નથી બનાવી, નથી બનાવી. મમ્મીએ ના પાડી એટલે નહીં કરવાનું. મમ્મીએ ના પાડી એટલે નહીં કરવાનું.
ખાવી હે.
નો, કાલે મળશું.
મેગી
આ બીજું જોઈશે સેવ ઓલું હા ઈ ના ઓલા ગયા બુજે આ ગયા તમારા હાથમાં.
લેતો જો. મીઠું ચવાણું,
લ્યો લ્યો
પપ્પાને ખબર
મીઠું ચવાણું લાવવાને મૂકી દઉં. લો
હલાવે છે.
ભાઈ, નાખો તો ખરા થોડું, પછી થોડુંક ના.
નાખ્યું ખરું.
મમરા લેજે, મમરા.
પપ્પાને મમરા બહુ ભાવે.
ચાલો દેશી ખાણું ખાવા.
ચાલો
આપણું દેશી ભોજન જ હોય, બીજાની જેમ નથી કે જે તે બધી વસ્તુ હોય.
દેશી ખીચડી,
ખીચડી.
ખીચડી ને રોટલી ને એવું જ બધું.
ઓ ભાઈ, ગાંઠિયાના ડબ્બો આવી ગયો.
આ મમરા
મમરા
દેશી.
બેસી જાઓ
કયા ગાંઠિયા જોઈએ તને?
તમને ડુંગળી જોઈશે?
ગાઈસ, તમને મમરા ખાવા તો આવી જ જજો.
ડુંગળી બપોરે જ ખાધી હતી, લઈ લે ને. દેશી ભોજન,
દેશી ભોજનમાં મમરા થોડી ના આવે.
એ તને ગોળ
સીધું સાદું સિમ્પલ.
હા, ગોળ લેતા આવજો. ગોળ તો આપણો ફેવરેટ ફેવરેટ.
ચલો ખીચડી ખાવા. આ દેશી ખીચડી કહાના વાટકામાં
મમરા,
શું
દેશી ખીચડી ખાવાની.
મમરા તો કોમ્પ્લિમેન્ટરી ફરજિયાત જોઈએ જ.
જોઈ એટલે જોઈ જ ગાઈઝ.
એમ ન કહેતો મમરા વગર એક ઘૂંટડો ન ઉતરે.
મમરા વગર તો મજા જ ના આવે જમવાની.
છાશ તો જોઈએ, છાશ વગર તો ગુટડો ન ઉતરે, નીચે કોળીઓ ન ઉતરે. ગોળ જોઈએ.
ગોળ તો પહેલા નંબરે જ હોય આપણે. શું?
ઓલો ડબ્બો.
આ આ
હા, કેટલો જોઈશે ગોળ તને?
થોડોક નાખી દો જી. તો ગાઈઝ, હવે તમને જમીને મળું.
આ ગોળ.
તો ગાઈઝ, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.